Gujaratમાં ફરી એકવાર ગોળીઓ ગુંજી અને નરાધમના પગ લંગડા થઈ ગયા છે. સાત વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કરનાર આરોપી પર Rajkot પોલીસે Encounter કર્યું. બંને પગમાં ગોળીઓ વાગી. હવે હોસ્પિટલના બેડ પર પડીને માફી માંગી રહ્યું છે. જિંદગીમાં ક્યારે આવું નહીં કરું. શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આરોપીઓ પર એન્કાઉન્ટરની વાત આવે તો સૌ પ્રથમ યાદ આવે ઉત્તર પ્રદેશ અને યોગી મોડેલ. પણ હવે ગુજરાત પણ પાછળ નથી. દાદાની દમદાર સરકાર અને નાયબ મુખ્યમંત્રી તથા ગૃહમંત્રી હર્ષ સંઘવીની ચેતવણી, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને બસ ફરી Gujaratમાં ગુંડાગીરીને મળ્યો આકરો જવાબ.
Rajkotના જસદણમાં આટકોટ ખાતે સાત વર્ષની બાળકી ઉપર દુષ્કર્મની જે અંજામ આપનાર જે નરાધમ શખ્સ હતો તેની સામે પોલીસે કડક કાર્યવાહી છે તે કરી છે અને આજે જે રીતના ગુનો દાખલ કર્યા બાદ જે રીતના કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યો હતો, સાત દિવસના પોલીસ રિમાન્ડ આપવામાં આવ્યા હતા અને એ સમયગાળા દરમિયાન જ્યારે પોલીસ આરોપીને લઈ અને આટકોટ ખાતે જે ઘટના સ્થળ છે કે જે જગ્યાએ લઈ ગયા હતા અને ત્યાં લોખંડનો સળિયો જે ઘટનાની અંદર ઉપયોગમાં લેવામાં આવ્યો હતો તે જે સળિયો છે તે કબજે કરવા માટે ગઈ હતી. એ દરમિયાન પોલીસ પર આરોપી દ્વારા લોખંડનું ધાર્યું છે કે તેના દ્વારા હુમલો છે તે કરવામાં આવ્યો હતો અને આ હુમલા બાદ પોલીસે સ્વ બચાવની અંદર બે રાઉન્ડ ફાયરિંગ છે તે કર્યા હતા.
Rajkotના આટકોટમાં એક સાત વર્ષની ફૂલ જેવી બાળકી પર નરાધમે દુષ્કર્મનો પ્રયાસ કર્યો. નિર્દોષ બાળકીએ બૂમાબૂમ કરી મૂકી તો છેવટે એ નરાધમે નિર્લજ્જતાની હદ વટાવી દીધી. બાળકીના નાજુક અંગમાં સળિયો ઘુસાડી દીધો. હાલ બાળકી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આરોપી ભાગતો હતો અને પોલીસને જોતા જ હુમલો કરી દીધો. પોલીસ પર ધારિયાથી હુમલો. ગુજરાત પોલીસને પડકાર આપવાનો નાદાન પ્રયાસ, પરંતુ પછી જે થયું તે હતું શુદ્ધ ઝીરો ટોલરન્સ એક્શન.
ભાગવાના ઈરાદાથી પોલીસ ઉપર જાનલેવા હુમલો કર્યો. ત્યાંથી એક લોખંડનો ધારિયાથી અમારી પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારો એક police constable, police head constable એલસીબીમાં ફરજ બજાવે છે ધર્મેશભાઈ બાવલિયા, એના ઉપર બે વખત ધારિયાથી હુમલો કરવામાં આવ્યો, જેથી ધર્મેશના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર ઈજા થઈ છે. અને બીજા કર્મચારીઓ તરફ દોડતા હુમલો કરતા અને સેલ્ફ ડિફેન્સમાં અમારા પોલીસના બે અધિકારીઓ તરફથી એક એક રાઉન્ડ જેટલો આને કાબુ કરવામાં જરૂરી હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને બંને પગમાં એક એક ગોળી આરોપીને વાગી છે.
ઓપરેશન લંગડો. જવાબી કાર્યવાહીમાં આરોપીના બંને પગમાં ગોળીઓ ધરબી દીધી. પળવારમાં જમીન પર પટકાયો ને હવે લંગડો થઈને બેડ પર માફી માંગી રહ્યો છે નરાધમ રામસિંહ.
आप मेरे से भूल हो गई है, दोबारा कभी भूल नहीं करूंगा। और कभी कहीं गुजरात में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ करो, हाथ जोड़ो तुम्हारा।
આ ઓપરેશનમાં એક હેડ કોન્સ્ટેબલ પણ ઇજાગ્રસ્ત થયા છે. બંનેને Rajkot સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. પોલીસ આરોપીને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ ત્યારે જ ધારિયાથી હુમલો કરવાનો પ્રયાસ કર્યો અને થયું Gujaratમાં Encounter.
અમે એની પહેલા દિવસથી જ અમે તમામ ઇન્વેસ્ટિગેશન માટે ફોરેન્સિકના પુરાવા અને જેટલા સાક્ષી સાક્ષી જેટલા છે, આ તમામ વસ્તુને લઈને એકદમ પ્રોપર તરીકાથી તપાસ ઝડપથી, જે જેટલી વહેલી થઈ શકે, જેટલી જલ્દી થઈ શકે એટલી જલ્દી તપાસ કરીને અમે ચાર્જશીટ કરવાના છે. એ જ રીતે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ. પોલીસ ઉપર હુમલો કર્યો છે એનો બીજો ગુના દાખલ કરવાની કાર્યવાહી Rajkot પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
યુપી મોડલ હવે ગુજરાત મોડેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઝીરો ટોલરન્સ નીતિ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના કડક સંદેશ પછી ગુજરાત પોલીસ વધુ સખ્ત, વધુ સક્રિય અને વધુ ચોકસાઈથી ક્રાઇમ સામે ઊભી છે. Rajkotનો નરાધમ લંગડો થઈ ગયો, પરંતુ સાત વર્ષની બાળકીનું બાળપણ હજી પણ તૂટેલું છે. ગુજરાત પોલીસે તો ઓપરેશન પૂરું કર્યું, પરંતુ સમાજ માટે એક મોટો સવાલ એ છે કે બાળકીઓ સુરક્ષિત ક્યારે? Gaurav Dave, Zee media, Rajkot.